નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના રાવપુરા અને નવાપુરા પોલીસ દ્વારા ઈદના તહેવારને લઈને સંયુક્ત ફૂટ પેટ્રોલિંગ યોજાયું. રાવપુરા પોલીસ મથકથી પદ્માવતી શોપિંગ સેન્ટર, ભગતસિંહ ચોક, દૂધવાડા મહોલ્લાથી નવાપુરા પોલીસ મથક સુધી પેટ્રોલિંગ કરાયું. તહેવારને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ બની સતર્ક. આ ઉપરાંત વાહન ચેકિંગ અને કોમ્બિંગ પણ કરાશે. ગયા વર્ષે જ્યારે સંવેદનશીલ વિસ્તારમાં ઘટનાઓ બની હતી ત્યાં વિશેષ પોલીસ બંદોબસ્ત રહેશે. ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ, ચાર રસ્તા, મંદિર, મસ્જિદ પર પણ ચુસ્ત બંદોબસ્ત રહેશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.